નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીએ તો જે TETTAT ઉમેદવારો છે, આ ઉમેદવારો છેલ્લા કેટલાય સમયથી, એટલે કે 1.5થી 2 વર્ષ જેટલો સમય થઈ ગયો છે અને ત્યારથી જે આ ઉમેદવારો સતત સરકાર સામે આંદોલન કરતા નજરે પડતા હોય છે. શેના માટે આંદોલન? તો આ આંદોલન જે શિક્ષકોની કાયમી ભરતી છે તે કાયમી ભરતીને લઈને કરવામાં આવી રહ્યું છે અને તેમ છતાં પણ સરકાર દ્વારા માત્ર વાયદા આપવામાં આવ્યા. 24,700ની ભરતીની સરકાર દ્વારા વાત કરવામાં આવી, તબક્કા વાઇઝ જે આ ભરતી છે તે ભરતી કરવાની વાત કરવામાં આવી, પરંતુ તે પ્રમાણે ભરતી છે કે જે હજી કરવામાં નથી આવતી. અને એટલા જ માટે થઈને થોડા સમય પહેલાં પણ જે આ TETTAT ઉમેદવારો છે તેમના દ્વારા ગાંધીનગર ખાતે પણ આંદોલન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સાથે મુલાકાત કરવામાં આવી અને મુલાકાત બાદ જે એક નવો વાયદો છે જે શિક્ષણ મંત્રી દ્વારા આપવામાં આવ્યો કે આગામી 15થી 20 દિવસની અંદર જે ભરતીની જાહેરાત છે, જે તબક્કાવાર ભરતી કરવાની વાત કરવામાં આવી છે તેની જાહેરાત છે તે કરવામાં આવશે અને એટલા માટે એ આંદોલન છે તે આંદોલન પૂરું કરવામાં આવ્યું. પરંતુ હવે આ TETTAT ઉમેદવારોની વહારે જે બનાસકાંઠાના સાંસદ geniben thakor છે તે આવ્યા છે અને તેમના દ્વારા એક પત્ર છે તે પત્ર લખવામાં આવ્યો. આ પત્ર મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે. હું તમને દેખાડું કે જે આ પત્ર છે geniben thakor દ્વારા આ પત્ર છે જે લખવામાં આવ્યો હતો કે જેમાં જે લખવામાં આવ્યું છે geniben thakor સાંસદ બનાસકાંઠા. સાથે જ આ પત્ર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવેલો છે અને તેમાં વિષય છે કે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકના શિક્ષણ સહાયક ભરતીની જગ્યા વધારવા બાબતે, એટલે કે જે ભરતી કરવામાં આવવાની છે તે ભરતીમાં જે શિક્ષક સહાયકો છે તેમની સંખ્યા છે તે વધારવામાં આવે. અત્યાર સુધી સરકાર જે જ્ઞાન સહાયકની ભરતી કરતા હતા, એટલે કે કહેવાય કોન્ટ્રાક્ટ બેઝ ઉપર જે શિક્ષકોની ભરતી કરે છે અને તેના માટે થઈને જે આ કાયમી ભરતી કરવામાં આવે એટલા માટે આ ઉમેદવારો જે આંદોલન કરતા હતા, આંદોલન કરીને સરકારને ક્યાંક જગાડવાનો પ્રયાસ કરતા હતા. હવે geniben thakor દ્વારા પત્ર લખવામાં આવ્યો છે અને એમાં લખ્યું છે, માનનીય સાહેબ શ્રી, જય ભારત સાથે ઉપરોક્ત વિષયના અનુસંધાને આપશ્રીને જણાવવાનું કે મારા સંસદીય લોકસભા મત વિસ્તારમાં ટેટ 1 અને ટાટ પાસ થયેલા ઉમેદવારો દ્વારા અને મને રજૂઆત મળેલ છે કે એમની રજૂઆત મુજબ ગુજરાત સરકાર તરફથી જે 7,500ની જગ્યા માટે ભરતી કરવા માટે જણાવવામાં આવેલા છે અને હાલ ગુજરાતમાં રાજ્યમાં જે 38,000 જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા પાસ કરેલ છે, આ ઉમેદવારોની વયમર્યાદા પણ પૂર્ણ થવાને આરે છે, તો સન 2023માં લેવાયેલી પરીક્ષા કાયમ માટે માન્ય રહેતા નથી, જેથી જ આ પાસ થયેલા ઉમેદવારો ફરીથી પરીક્ષા પાસ કરવી એવી પરિસ્થિતિ ઊભી થાય છે એમ છે. ત્યારે પારિવારિક જવાબદારી અદા કરતા યુવક યુવતીઓ માટે 15,000 જેટલી જગ્યાઓમાં હાલ બહાર પાડવાની જાહેરાતમાં જાહેર કરવામાં આવે અને સરકારી શાળાની તેમજ ગ્રાન્ટેડ શાળાની જાહેરાત એક સાથે આપવામાં આવે તેવી મારી આપશ્રીને ખાસ વિનંતી અને ભલામણ છે. એટલે કે મુખ્યમંત્રીને ભલામણ કરતો આ પત્ર છે કે જે સાંસદ geniben thakor છે તેમના દ્વારા કરવામાં આવ્યો છે કે જે પરીક્ષા પાસ કરેલા જે ઉમેદવારો છે કે જેમની હવે ઉંમર જે વયમર્યાદા છે તે પણ પતવાના આરે છે અને ફરીથી આ પરીક્ષા આપવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. એટલે કે આ ભરતીની અંદર જે 7500ની ભરતી કરવાની વાત કરવામાં આવી છે તેની જગ્યાએ 15,000ની ભરતી કરવામાં આવે તેવી ભલામણ કરતો આ પત્ર છે કે જે મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે. geniben thakor કે જે આમ તો કહેવાય છે કે બનાસકાંઠાની જે જનતા છે તેમને પડતી હાલાકીને લઈને હર હંમેશા અવાજ ઉપાડતા જોવા મળતા હોય છે. ચાહે તે સામાન્ય ખેડૂત હોય, ગરીબ માણસ હોય કે કોઈ પણ હોય, તેમને જ્યારે જ્યાં પણ તેમની સાથે અન્યાય થતો લાગતો હોય ત્યાં હંમેશા સાંસદ geniben thakor તેમની પડખે જઈને ઊભા જ રહેતા હોય છે. ત્યારે ફરી એકવાર આજે જે ટેટ ટાટના ઉમેદવારો છે તેમના જે પ્રશ્નો છે અને તેમની ભરતીને લઈને જે પ્રશ્નો છે તે રજૂઆત ગેનીબેન ઠાકોરને કરવામાં આવી હતી અને તે રજૂઆતને લઈને આજે geniben thakor દ્વારા જે મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો અને ભલામણ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે હવે મુખ્યમંત્રી કે જે આ ગેનીબેન ઠાકોરની ભલામણ કેટલી રાખે છે તે પણ જોવાનું રહેશે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર જે પ્રમાણે geniben thakor દ્વારા પત્ર લખવામાં આવ્યો છે, મુખ્યમંત્રીના પત્ર લખવામાં આવ્યો છે, તે પ્રમાણે મુખ્યમંત્રી આ પત્રને લઈને જે સંખ્યા છે તે વધારશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.